ભુજ તાલુકાના કુવાથડા ગામમાં વિકાસ અને પર્યાવરણ વચ્ચેના સંઘર્ષનો એક મામલો સામે આવ્યો છે. ગામની સીમમાં ઊભી કરાયેલી એક પવનચક્કીના બાંધકામ અને તેની આસપાસની વનસ્પતિને કાપવાના મામલે ગ્રામજનોએ સત્તાવાર રીતે ફરિયાદ નોંધાવી છે. કુવાથડાના ગ્રામજનોએ આજે જિલ્લા કલેક્ટરશ્રી અને નાયબ વન સંરક્ષકશ્રી ડીસીએફને લેખિત અરજીઓ સુપ્રત કરી છે. સ્થાનિકોની મુખ્ય ચિંતા એ છે કે આ બાંધકામ રખાલ એટલે કે ગૌચર જમીનની હદની નજીક થયું છે, જેના કારણે જમીનના ઉપયોગ અને બિનખેતી ના રૂપાંતરણની કાયદેસર પ્રક્રિયામાં કોઈ ગડબડી થઈ છે કે કેમ, તે અંગે સવાલો ઊભા થયા છે. વળી, બાંધકામ માટે કાપવામાં આવેલી ઝાડીઓ આ વિસ્તારમાં રહેતા રાષ્ટ્રીય પક્ષી સહિતના વન્યજીવોનું આશ્રયસ્થાન હતું. ગ્રામજનોએ વન વિભાગને પૂછ્યું છે કે ઝાડ કાપવાની મંજૂરી કઈ શરતો પર અપાઈ હતી અને તેના બદલામાં ક્યાં અને કેટલા નવા વૃક્ષો વાવવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે કલેક્ટર અને વન વિભાગ દ્વારા તાત્કાલિક તટસ્થ તપાસ કરીને જાહેર હિતમાં સત્ય બહાર લાવવામાં આવે તેવી માંગ ગ્રામજનોએ કરી છે. અહેવાલ રજાક અબડા, Ahmedabad dastak ચોવીસ news.
હા સાહેબ, શું નામ છે તમારું?
મારું નામ કાસમ મહમદ લાખા.
તો કઈ બાબતે તમે અહીંયા આવ્યા છો કલેક્ટર ઓફિસમાં?
કલેક્ટર ઓફિસમાં સાહેબ એ બાબત આવે છે, પવન ચક્કીનું કામ ચાલુ છે અત્યારે. મીઠી જાળીની મજબૂત કરે છે, પછી પક્ષી મોર પક્ષી ઘણા છે અમારી રસાલમાં, બરોબર. તેની પેઢા ઉપર આ જંગલ ખાતે યાર કોઈ નથી પૂછા કરતા ને મીઠી જાળી કાઢી રહ્યા. પછી માલધારી બધા છે જે રજૂઆત કરે જ્યાં કરે કોઈ સાંભળતો નથી. અત્યારે કલેક્ટર શ્રી સાહેબને આયોજન પત્ર આપવા આવ્યા છે.
બરાબર.